વાહ, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો. કોને ખાવાની મજા આવે સીતાફળ? ટણટણા. એ હું મેં એ મેરી વાડી અને એ સીતાફળ. Hello guys, welcome to back my channel Jayrajbhai vlog mix. અવાજ તો કોને ખબર તમને કેવો, માઇક નથી લગાવ્યો. અને બ્લોગ ઘણા પંદર દિવસ જેવું થઈ ગયું છે, બધા પૂછતા હતા કેમ બ્લોગ નથી નાખતા. તો બ્લોગ તો નાખો પણ ટાઈમનો થોડોક ઇશ્યુ. લ્યો બરોબર વરસાદ આવી ગયો. અને પાછળ અમારા છે અમારા મિત્ર કયો કે જીગર જાન કયો કે ગમે એ કયો, તુષારભાઈ. એટલે તો વરસાદ આવ્યો છે, ઊભા રહી ગયા, નહીંતર પલળશું ખોટા. હજી બ્લોગ બનાવવાનું એમ છું કે બ્લોગ બનાવી જ નાખીએ, તો બ્લોગ બનાવી નાખીએ.
હા,
અને વરસાદ બરોબર આવી ગયો, થોડીક ગાડી ફાસ્ટ આવી હોત ને તો ભોગી જાત. બધા ઊભા રહેવા મીના છે.
વાડી પાસે પગવાઈ છે,
અને છે ને વરસાદ આવે છે અત્યારે હારો હારો, હાથીઓ બેસી ગયો છે એમ તમે કહી શકો. આ પલાળ છે નક્કી.
પલાળ છે.
તો આવી છીએ વાડીએ, થોડોક વ્યૂ તમને બતાવીએ. અને વરસાદ અમારે કેદુનો વ્યૂ ગયો હતો, હાથીઓ બેસી ગયો છે. છ છવ્વીસ તારીખે મેં વાત સાંભળી હતી, પ્રોપર મને ખબર નથી ક્યારે હાથીઓ બે. તો વરસાદ આવે છે અત્યારે, ઊભું રહી ગયા ને વાડી થોડીક આગી છે. વાડીએ જઈને બતાવી તમને કેવો માહોલ છે. એક બે ત્રણ ચાર અને એક અમારી પાંચ ને એક છ ગાડી ઊભી રહી ગઈ છે. તમે જ્યાંથી જોતા ને કહેજો કે છવ્વીસ તારીખમાં વરસાદ ક્યાં હારો બીડ્યો છે ને અમને ખબર નથી, પણ સવારમાં જોતો સમાચારમાં પણ આવ્યું નહોતું. એટલે અત્યારે અમારે સાવરકુંડલામાં આમ ગણો ને તો મીડિયમ મીડિયમ વરસાદ છે, બાકી બહાર વરસાદ મેં વાત સાંભળી હતી. સારો વરસાદ હોય તો કહેજો કેવો વરસાદ છે. અને આમે વરસાદની જરૂર હતી. આ બધા નીચલ બાજુ છે, જે આ બધું અમરેલી સાઈડ જે ભૂવા ખડકાળા એ બાજુ એ બધું વરસાદની જરૂર હોય, કારણ કે એ બાજુ નિસોળ રહે ને, આમ તો પાણી પાવાનું હોય નહીં, નકર તો હું પાણી પાય તો સીધું ઝકડ મારી જાય જમીન. આની ફોર વ્હીલ આવે તો અમારે સાવરકુંડલામાં સારું, રોક રોકતા બોકતા નથી. આ અમારી આ કઈ કાર કહેવાય આપણી? લેમ્બો લેમ્બોર્ગિની છે.
લેમ્બોર્ગિની,
એ રીલ હતી ને થોડીક આવી જાય, બાંબા શીખી ગયા છે ને એની. તો એ એક તો જોયા જેવું છે. મારી પાસે પ્લેન્ટર ગાડી છે ને તુષારભાઈ, એ ઘણી વખત બંધ પડી જાય પણ આ નથી બંધ પડતી.
લેમ્બોર્ગિની કોને કહેવાય?
તો આ રીતનું છે. આ કેવું ઝાડ કહેવાય? આ કેવું ઝાડ છે? ઓલી કહેવાય ને, કેવી કાંઈક કહેવાય?
કણજી.
અને ઓલો રાજસ્થાની ઓલો નથી, ઓલો ઇન્ડિયન હેકર ને એ બતાવતો, એ લોકો આ બદામ ગયા ને ઓલી બદામ. બોલો, મેં હમણાં વિડીયો જોયો હતો ને એનો, તે બદામ કહેતા હતા કે આને નથી ઓલા બદામ જેવા આવતા. અત્યારે નથી. કાંઈક તમને બતાવું ને, કાંઈક એક એક લાખ કાંઈક ઝાડવા આવ્યો હતો ને એમાંય કહેતો હતો કે બદામના ઝાડવા. મેં બદામના ઝાડવા પછી એને છોડ ઉગ્યા ને એ આખો બ્લોક બનાવ્યો હતો, તેને બતાવ્યો આ છે. ઠેક, મેં તો આ બદામ છે એમ કે ને ભાઈ.
હું અહીંયા રોડે છું, બારો કુંડલા મારો ને હવે તમે ક્યાંક લાવો પછી આવો.
એ કોક અહીં ગાડી પછાડી લાગે છે. કેમ કરતા ઊભા રાખો. રેવા જો ભાઈ, રેવા જો, રેવા જો. શું છું તું
ના કીકઈ નથી લાગતી. આ ગાડી તો.
બાતતા તો ઓલો રોતો હતો એક તો.
હા, ઓલો આ બાજુ તો એ ને.
હા, ઘરના ને ઘરના લાગે. હવે જેમ તેમ પલળતા પલળતા પોગી તો ગયા છે. ટપક ટપક વરસાદ આવે છે. અત્યારે કેવું દેખાશે કોને ખબર. કમળ ખોલી રેનકોટ ઘરેથી લેતા જ ભૂલી ગયા. આ આપણો મહેલ હો તુષારભાઈ, આ આપણો મહેલ.
હાલો અમને કરાવો.
ટાણા કઈ છે નહીં ને, દેવ જોઈજો. અંધારું છે.
અહીંયા શું હોય?
લાઇટ બાઇટ લાઇટનું કઈ ઠેકાણું છે નહીં ભાઈ. હા, મેં ત્રોફા છે ઓલા પણ પડે ને તો પાડવા છે, વાહડો મળે ને તો. શરૂ વરસાદમાં ટપક ટપક. તુષારભાઈ વાહ, જે છે અહીંયા જોવો તો વાહડો. આ બાજુ નગર ક્યાંક પાંચરે મૂકતા ત્રોફા સોમાં આના પીવાની મજા આવો પણ અહીંયા નથી વાહડો. કેમ છે શેવડી તમે ખાલી જોવો. આ બધો રસ જ કાઢી નાખવાનો છે. આવજો પીવા તમે બધા. અહીંયા નથી વાહડો. હા હા, તો કેવા મસ્ત છે. ટપક ટપક વરસાદ પડે છે. અહીંયા અહીંયા નકરા સીતાફળ છે. હા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. ઓહો હોય તુષારભાઈ કેટલા છે જો. ઓહો, આમ આમ મેં બધા તમને દેખાતું હોય તો. અરે સીતાફળ લાટ બધા છે. આવો ખાવા તમે. એક જાય મસ્ત પાણીનું. વાહ, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો. કોને ખાવાની મજા આવે સીતાફળ? ટણટણા. એ હું મેં એ મેરી વાડી અને એ સીતાફળ. ચીવ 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 ચીવ. કેવા મસ્ત બચ્ચા છે. જ્યાં જ્યાં
આ કેમ આમ ત્રાહો ત્રાહો થાય? ચક્કર આવે બાપુ.
ખવામાં ઘણું પાણી ઉપર ચડી ગયું છે હવે તો. ઓહો,
આ બાપા કાંઈક પાળી બાળી કાંઈક કરી નાખતા હોય તો.
વાડી એ પ્રોગ્રામ કરતા હોય તુષારભાઈ, મજા જ આવે રાખો. હા, કાંઈ નો ઘટે. એ એમ તમારે પછી આ હુએ આઈને જવાય. જોઈએ આવીએ આપણે ઉપર. પાણી પીવું તમારે?
તો ઉતરો અને પાછો સીડ્યો, એમાં એ સોલાઈ ગયું છે થોડુંક, દેખાય નહીં છે સોલાણું છે. હા તો બે વખત વીડિયો બનાવ્યો, એ વીડિયો પાછો ઉતાર્યો નથી, રીલ ઉતારીને એ રીલ તમારે જોયું તો ઇન્સ્ટાગ્રામમાં jayrajbhai vlog mixમાં છે, એમાં જોઈ લેજો. રેડી, ઇન્સ્ટાગ્રામમાં એમાં પછી એ રીલ નાખેલી છે. એટલે એમાં એટલું હાટું સીડ્યા છે અમારે છે ને ખાવા છે ત્રોફા. ઠેઠ સાવરકુંડલાથી વાડી આવ્યા સાત કિલોમીટર ત્રોફા પીવા. પૂરી ખાવા જાય ક્યાંથી ખબર, કુંડલાથી ઠેઠ અમરેલી પાંત્રીસ છત્રીસ કિલોમીટર થઈ ઠેઠ ન્યાય ગયા પાણીપુરી ખાવા. એ અમારો જીગરી તો શાન છે બોલો નરેશભાઈ રણોલિયા. દાંતડું જો મેળ્યું છે, હવે કાંઈક લીરો બાંધી લેજો, બાંધવા હાટું ગોતતા હો. અહીંયા હલવાઈ જાય ને, લાવો લાવો આ બદલો ભાઈ, ચાલો ના અંદર જવાય એવું નથી, અંદર જઈને પતરા તૂટી જાય. હાલો મૂકો નહીં તમને, યો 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 પગ આ બસ એમાં પટે. હા રેડી, હવે પડતા નહીં હો, નકર આ વાઈટ જોઈ રહ્યા બધા. પેલા તો એટલે બાંધવું પડશે.
હા
મેં આ ત્રોફા ભર્યા હતા, આવ્યો હતો ને
ઓલા નહીં અંબાઈ ને કા?
એ નહીં મેળ ખાય, એને મોટો વાહડો જોઈએ. અને આ બે ઓલા કરવી ને તો ઓલું ઉપડે નહીં, વજન નમી બહુ જાય.
હમ
હવે અમારો ફોટો તૈયાર થઈ ગયો છે, એક પાડ્યું છે. જો હા
હા બતા હે.
દેખાણું
હા
આ નીચે નો બેવા તું છે ભારી આવું છે બધું.
તો
કેમ હળી છે ને યાર. હા કેટલા છે? ત્રણ.
ત્રણ છે.
હા નહીં પડે, અમે ત્રણ ચાર પાડી લીધા છે ત્રોફા, પાઈએ તમને.
આને વાર લાગશે તમે જમી લો.
રેડી,
સારું લ્યો.
હાલો અમે ત્રોફા તોડવાનું શરૂ કરી દીધું. લાવ લાવો પાણીવાળા. એ નાખી ગયો નિશાન, નાખી ગયો બધાય.
અહીંયા
હા નાખી ગયો નાખી ગયો. ઓલા લઈ કેમેરો પકડો તમે.
વયો નિરાયતે.
લ્યો પાકલ નીકળ્યું. જો
હમ મૂકજો સાઈડમાં.
ગળી છે બહુ, આ ટોપરું બહુ ગળ્યું હતી છે.
જી
બીજું તોડ્યું.
હમ
આ પાણી પાણી તો સારું જ છે. હાલ
હમ મૂકો ખરી.
લ્યો પી જાઓ, પછી ઓલું આ આ લઈને ખરાબ નીકળ્યું પાછું બધું બગડે ને.
નીકળી જા દીધો તો
નીકળે નું કરે તમે જો એટલે ઘઉં ભરી લીધા, અંધારો કઈ દેખાય નહીં તમને, એટલે બાસ્કો ઘઉં ભરી લીધા.
હા, વરસાદ આવે બરોબર કા તુષારભાઈ?
હમ વધ્યો હોય કે આમ જો બહુ
હા, આપણે ક્યાંક આના રોકે નહીં, બીજું તો ઠીક.
કાંઈ નહીં, મંગવી લેવું બીજું.
વિપુલ દઈ જાય. વરસાદ સારો આવ્યો એટલે. હા, સારું આવે.
ત્રોફા સામે પલ્લા છે
એ તો એ હાજે ને એ હેમાં ભરવા પડશે ત્રોફા છે.
એ બે કેમ નહીં સીધા વીંદે
હે હા, હાજે બે કેમ થઈ જાય. સારું હાલો, અમે વરસાદની વાઈટ જોઈએ છે, તમે એન્જોય કરો વરસાદની.
નાવા નો નીકળતા બહુ પપ્પા ખીજાવે.
હા, કે કેમેરો તો આખો પલળી ગયો છે, વધારે પલળીને બતાવું. હવે કેવું દેખાય તમને પલાળ્યો કેમેરો? રેડી? લૂસીને બતાવું. હા, હવે બધા રેડી. હાલો, વાઈટ જોઈએ છે વરસાદના. તમારે ત્યાં પલળશો ને અમે પલળશું, એટલે અમારે બહુ કે બહાર રખડે જેવું છે અને વરસાદ જાય પછી ઘરે આમ જાવું. કેમ તુષારભાઈ?
હમ.
સારું, તો ઘડીક બે ગપ્પા સપ્પા મારીને ફોન ઘુમડે વી આવો તુષારભાઈ આ બાજુ.